નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું મોભ આયરની રખાવટ વિશેની વાત. વૃક્ષોની જાળીમાંથી જકોળા લેતા વાયરાના વેગે એ ગોહિલવાડ પરગણામાં આવેલ એ ઘોઘાબારાના કુકડ નામના ગામ ભણી એ હમીરજી ગોહિલનો રસાલો હાલ્યો જાય છે. નિરભ્ર આભના ઉગમણા દરવાજા ખુલ્યા ને ગુલાબના પુષ્પો આભના આંગણામાં વેરાયા. ટાઈડ પોરો ખાતી નથી. પિતા ગોવર્ધનજીની ઉત્તર ક્રિયા પતીને બીજા દિવસે જ દિહોર ઠકરાતની ભૂમિને પાઘડી ઉતારીને વંદન કર્યા. જ્યાં સુધી મારા અંજળ હતા ત્યાં લગણ તે મારા જતન કર્યા છે. તું તો માને ઠેકાણે ગણાય. એવું સાંભળ્યું છે કે મા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા છે. આજે હું અહીંથી ન નીકળું તો મારા સ્વર્ગીય પિતાને હીણપ લાગે. એટલા શબ્દો એમણે દિહોરના પાદરમાં ઉચ્ચાર્યા. પોણો સાથીદારોના ઘોડાના ડાબલા એક સામટા કુકડ ગામ ભણી સંભળાઈ રહ્યા. તેમની મોર હાલતા માફામાં એ ઠકરાણા અને બાળકો છે. ગામના કોઈ બાઈઓ એ આશ્ચર્યભર્યા વેણેથી વાતું કરે છે. હાય હાય બાપ, હમીરજી ગામ છોડે છે? બાપ દેવ થયા પછી કોણે એમને જાકારો ભણ્યો હશે? સાથીદારોના કાને અડઘા પડઘા શબ્દો સંભળાણા ને હસી પડ્યા. પોણોસો અસવારોમાં એકને જુઓ ને બીજાને ભૂલો તેવા જોબન છાયા. હમીરજીના અંગે અંગમાં જોબન હલકી રહ્યું હતું. મોં ઉપર આનંદની ઉર્મિઓ ઉછળે છે. મોર જતા અસવારને હાકલ દેતા કહ્યું, ભેરુઓ, માફાને કુકડ ગામનો રસ્તો ચીંધ્યો. ત્યાં મારા ભાઈબંધ આહિર રાજા મોભ છે, એને જય માતાજી કરતા જવું છે. પરંતુ તે અગાઉ પાદરની નજીક વાડીએ જવું છે. ત્યાં કહુંબા પાણી કરશું અને રાજા મોભને નોતરું દઈશું. પછી એમનું મન હશે તો ગામમાં પધારીશું. ભલે બાપુ. આટલા વેણ સાથે અસવારે પોતાનો ઘોડો આગળ લીધો. આ રાજા મોભના પિતા સામત મોભની એ કુકડ ગામ અને ફરતા ગામોમાં સારું એવું માન. મોભ એ આયરોની એક શાખ છે. સામત મોભને ત્રણ દીકરા, ભીમો, રાજો ને સિંધો, ત્રણેય જોરાવર. રાજા મોભ જાગીરીનો વહીવટ કરતા હતા, તો પણ સામતભાઈ એમને જાગીરદાર અને પ્રજાના સંબંધોની સમજ આપી જતા હતા. હમીરજીએ માથે ગોહિલવાડની પાગ બાંધી છે. અંગ માથે અંગરખું તેમજ એ પગમાં એ સુરવાલ ધારણ કરેલો છે.
વાડીના માલિકને વાત કરતા જ મોદ પાથરી સૌને બેસાડ્યા. કારભારીને વાવડ પહોંચાડી એ બારીગરને મોકલવા કહ્યું. રાજનો માણસ હાજર થતા એક મસ્તક નમાવી અને દિહોરના ધણીને આવકાર્યા. વાળંદ આવતા કહુંબો કર્યો. વાડીના માલિકે એ ચા પાણીનું કહેતા હમીરજીએ કહ્યું કે મારા ભાઈબંધ રાજા મોભની સાથે અમે કહુંબો તેમજ ચા પાણી કરીશું. તેમને બોલાવો અને કહેવરાવો કે દિહોરથી હમીરજી આપને નિમંત્રણ આપે છે. રાજાભાઈ કારબારી સાથે ખરીફ પાકની ઉપજની સમજ લેતા હતા. સમાચાર મળતા એમને હૈયે હરખ થયો. આવેલ માણસને કહ્યું કે હમીરજી ક્યાં મહેમાન છે? કુકર તો એમનું ઘર ગણાય. રોટલા તૈયાર કરાવીએ છીએ. આપનો કહુંબો તો દિહોરમાં લેવાય, અહીં તો આપ હુકમ કરો તે હાજર કરીએ. સમાચાર આપલે કરનાર એ માણસને રાજા મોભે અગાઉ કોઈ કામમાં ઠપકો આપેલો હતો, તેથી એણે વાતમાં મરચું મીઠું ભભરાવ્યું. બાપુ, એ તો એવું કહે છે કે મેં ક્યાં હમીરજીને તેડાવ્યો છે, અને આવવું હોય તો આવે, એ તો ન બોલાવવાના વેણ બોલ્યા છે, મારાથી આપને એવું કહેવાય નહીં. એટલા શબ્દો સાથે તેણે હાથ જોડ્યા અને હમીરજીની આંખોની એ ભ્રકુટી ખેંચાણી. એના ખભે તલવાર લટકે છે. મૂછો ઉપર હાથ ગયો. ઘડીક વાર ખચકાયા. સાથીદારો ઉકળી ઉઠ્યા. હમીરજીએ વેણ ઉચ્ચાર્યા, પેરવો, લોકો એવું કહે છે કે એણે બાપના મોતનો મલાજો ન રાખ્યો. ઘડીભર એમનું હૈયું દિહોરમાં ફરવા માંડ્યું. બીના તો એવી બનેલી કે હમીરજીના પિતા ગોવર્ધનજી ગોહિલવાડના દિહોર પરગણાના જાગીરદાર. એમનામાં ત્રણેય વાના હતા, બળ, બુદ્ધિ અને ધન. એ દીકરામાં મોટા હાલોજી અને નાના હમીરજી. હાલાજી પ્રકૃતિ એ નરમ તેમજ સાદા, જ્યારે હમીરજી તીખી તલવાર જેવા. ક્ષત્રિય વટની ખુમારી એમનામાં હતી. પરાક્રમી તેમજ બાહુબળિયા. ગમે તેવી આફતમાં એમની હિંમત એ દાદ માંગતી. કેટલાક દિવસથી તેમના પિતા બીમાર હોવાથી એ પથારીવશ હતા. ઉંમર આથમણી દિશાએ હાલતી હતી. બંને ભાઈઓએ ઘણા ઉપચાર કર્યા, તેમ છતાં શરીર સાથ દેતું ન હતું. દિવસો વીતતા ગયા ને દિહોર એ પરગણાની ઠકરાતના એ ધણીએ એ છેલ્લા દસ દિનથી અનાજ પણ છોડી દીધેલું. તેમ છતાં બાપુનો દેહ છુટકારો કરતો ન હોવાથી એક વહેલી સવારે એ બાપની સેવા કરતા હમીરજી એમની પાસે હતા. તે સિવાય કોઈ ન હોવાથી હમીરજીએ હિંમત કરી અને પિતાને બે હાથ જોડીને કહ્યું, બાપુ, આપ તો પ્રભુ પરાયણ છો.
ગીતાના પાઠ આપને સંભળાવ્યા છે, આપની શક્તિ કરતા વધુ દાન કર્યા છે, આપને કોઈ વાતનું દુઃખ નથી. જગનિયંતાએ આપને બે દીકરા દીધા છે, કોઈ વાતે તોટો નથી. તેમ છતાં લોકો કહે છે બાપુનો આત્મા શામાં ભરાયો છે, જેથી દેહનું આ વળગણ છૂટતું નથી. હમીરજીની આંખો બાપુ સામે મંડાણીને જરા ભીની થઈ. એમણે દીકરાને નજીક બોલાવ્યો, બેટા, સારું થયું તે વાત ઉઘાડી, તું મને વચન આપ. અરે બાપુ, હજુ સુધી તમે તમારા કુમારને ઓળખી શક્યા નથી. આપ જેવા પિતાના અમે છોરું છીએ એનું અમને ગૌરવ છે. બાપુ, ક્ષત્રિયના રક્ત મારી રગે રગમાં ધબકે છે, તમે ખુલ્લા દિલે મને વાત કરો. હમીરજીની પિતૃભક્તિની ખુમારી બોલી ઉઠી. ગોવર્ધનજીની ઊંડી ગયેલી આંખોમાં તેજ આવ્યું. તને તો ખબર છે અને મને અનુભવ છે કે તું બળુકો છે, જ્યારે હાલો જરા મોળો છે. મારા આ ગ્રાસમાં તમો બંને ભાઈઓનો હક લાગે છે, જેથી તું એક મગની બે ફાડની જેમ વેચજે, ઓલાને અન્યાય ન થાય. અરે બાપુ, તમે આટલા વર્ષોમાં મને ન ઓળખી શક્યા? આમાં તો તમે વ્યવહારની વાત કરી, એને હું અનુસરું એ તો મારી જવાબદારી ગણાય. પણ બાપુ, કાન દઈને સાંભળો. હમીરજીએ બાજુના ઘડામાંથી કળશિયામાંથી પાણી લીધું, ઊભા થયા, હાથમાં જળ લઈને બોલ્યા, આપની ઉત્તર ક્રિયા પૂરી થાય તેના બીજા દી પહેરે કપડે અમો અમારા બાળકો સાથે દિહોર ન છોડીએ તો પૃથ્વી ઉપર જેટલું પાપ છે એ મારા શિરે આવે. આ પરગણામાં આપની મિલકતમાંથી મારે કંઈ પણ ન ખપે. એની માતાજીને માતાજીને સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું. તેમ કહી અંજલિનું પાણી જમીન માથે ઢોળ્યું. બાપુ, આપે જ કહેલું કે ક્ષત્રિયનું વેણ ફરે તો ધરા રસાતળ જાય. હું એનું મૃત્યુ લગી પાલન કરીશ. એટલું જ નહીં, વારસદારોને પણ એ આજ્ઞા કરીશ. દીકરા, મારું કહેવાનું એવું નથી. ધીમા સ્વરે એટલા શબ્દો કહીને બાપે દીકરાના વાહા ઉપર હાથ ફેરવ્યો. બાપુ, હવે તમે આગળ એક પણ અક્ષર બોલો તો મારા સોગન છે. ગોવર્ધનજીની આંખો હર્ષાશ્રુએ છલકાણી. તેની થોડી જ ક્ષણોમાં હમીરજીએ મોટી પોક મૂકેલી. આજે તેરમા દિવસે ઉપરની વડછટ પછી હમીરજીની આજ્ઞાએ એ રસાલે કુકડગામ છોડેલું. દિવસો વીત્યા બાદ મારો મારો એવી કિકિયારી કરતી ટુકડીને ઓચિંતા જ જોતા મોભ કુટુંબ જાણે હેબતાઈ ગયું. એમને થયું દગો થયો છે. તેમની પાસે હથિયાર ન હોવાથી તેમજ તે ટાણે માણસો ન હોવાથી એ કુકડનો કબજો એ હમીરજીએ લીધો. બીજા દિવસથી એ સામતભાઈ આયરના એ દીકરાઓ બહારવટે ચડ્યા. એ એ પરગણામાં એ ઘોંસર બોલાવતા છેવટે સમાધાન કરી અને સામત મોભના એ દીકરાઓને થોડી જમીન આપી. કહુંબા પાણી એક સાથે બેસીને એ કર્યા ત્યારે ઓલી કાન ભંભેરણી કરનારથી થયેલી ગેરસમજ બહાર આવી અને બંને ભાઈબંધોની આંખો એ પશ્ચાતાપના એ બોર બોર આંસુઓથી છલકાઈ રહી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.